નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચાર ન્યૂઝમાં હું મેઘા અગ્રાવત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો શિનોર સમાચાર. વડોદરાના ડભોઈ એપીએમસીની ગઈકાલે મતદાન થયું હતું. ત્યારબાદ દરેકના મનમાં એક જ સવાલ હતો કે પ્રથમ વખત ભારતીય જનતા પાર્ટી દ્વારા મેન્ડેટ આપવામાં આવ્યો છે, તે ઉમેદવારની જીત છે કે નહીં, જેને લઈને આજે વહેલી સવારે 9 વાગ્યાથી ડભોઇના એપીએમસી ખાતે મતગણતરી શરૂ કરવામાં આવી હતી, જેમાં ટોટલ 31 રાઉન્ડ ખૂબ જ રસાકસી થવા પામી હતી. ત્યારબાદ આખરે ભારતીય જનતા પાર્ટીનો 10માંથી 6 સભ્યોનો વિજય થયો હતો, જ્યારે ખેડૂત હિત રક્ષક પેનલમાંથી 4 સભ્યો વિજેતા થતા સમર્થકો દ્વારા ફૂલહારથી તેઓને વધાવી લેવામાં આવ્યા હતા. આ પ્રસંગે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા એપીએમસી ખાતે આવી પહોંચ્યા હતા અને પ્રથમ વખત ભારતીય જનતા પાર્ટીનું બોર્ડ એપીએમસીમાં પ્રસ્થાપિત થવાનું છે ત્યારે તમામ લોકોને અભિનંદન પાઠવ્યા હતા. સાથે સાથે તમામ સભ્યો એકસાથે મળીને ખેડૂતોનું હિત થાય તે દિશામાં કામ કરવાની સલાહ આપવામાં આવી હતી. એટલું જ નહીં, ડભોઈ એપીએમસીમાં દિલીપ નાગજીનો દબદબો યથાવત રહ્યો હતો અને સતત આઠમી વખત વધુ 410 મતથી વિજય બન્યા હતા. તેમજ પ્રથમ વખત તેઓની પેનલ તૂટવા પામી હતી. એપીએમસીની 16 બેઠકમાંથી ભારતીય જનતા પાર્ટીએ 12 બેઠક પર વિજય મેળવ્યો છે, ત્યારે હવે ડભોઈ એપીએમસીમાં વિરોધ પક્ષને પણ સ્થાન મળ્યું છે, ત્યારે કેવી રીતે આગામી સમયમાં શાસક પક્ષ વહીવટ કરે છે તે જોવાનું રહ્યું. રિપોર્ટર રોનક દવે, Shinor Samachar News, ડભોઈ.
ડભોઈ એપીએમસી બજાર સમિતિની ગઈકાલે જે ચૂંટણી ગઈ એમાં અમે ખેડૂત હિત રક્ષક સમિતિ 10 ઉમેદવારોએ ફોર્મ ભરેલા હતા. એમાં અમને 4 ઉમેદવારો અમારા વિજય થયા છે. તેના બદલ ડભોઈ તાલુકાના તમામ ખેડૂતોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ડભોઈ એપીએમસીમાં ઘણા બધા એવા કામો છે જે છેલ્લા 30-35 વર્ષથી કશું એપીએમસી સક્રિય જ નથી. ડભોઈની તુવેરોની ખરીદી છે, વાયદો, વટાવ, નમન, ઘણા બધા આવા પ્રશ્નો છે ખેડૂતોના. કપાસ એપીએમસીમાં ખરીદી બધી જ થશે હવે, એવા અમારા પ્રયત્નો રહેશે. ભેગા મળીને અમે કામ કરીશું. કોઈ મંડળીમાં પણ અમે સભ્ય પણ નથી, તો પણ અમને ખેડૂતોએ જ ઊભા રાખેલા હતા ને ખેડૂતોએ જ અમને વિજય બનાવ્યા છે. આ જીત ખેડૂતોની જીત છે, અમારી જીત જ નથી. ખેડૂતોના પ્રશ્નોને લઈને જ અમે એપીએમસીમાં આવ્યા છે, તો અમે ખેડૂતોને લઈને દરેક કામ કરીશું જ.
કયા કયા પ્રશ્નો હતા?
આ જ વાયદો, વટાવ, તુવેરો, ડોંગેર, કપાસની ખરીદી. એપીએમસીમાં ઘણા બધા કામો બાકી જ છે, કશું કામ જ નથી ડભોઈની એપીએમસીમાં.
વેપારી અને મંડળી પ્રતિનિધિ થઈને છ બેઠકો બિનહરીફ આવી છે. કુલ 16માંથી 12 બેઠકો પર ભારતીય જનતા પક્ષનો વિજય થયો છે અને આ રીતે પહેલીવાર એપીએમસીમાં, ડભોઈ એપીએમસીના ઇતિહાસમાં પહેલીવાર ભારતીય જનતા પક્ષનો ભગવો લહેરાયો છે. હું જીતેલા તમામને અભિનંદન આપું છું. સાથે સાથે જે મતદારોએ આ લોકોને જીતાડ્યા છે એ તમામને અભિનંદન આપું છું. સામે હિતરક્ષકના નામે ખેડૂત પ્રતિનિધિઓ જ્યારે ચૂંટણી લડ્યા હોય, ખેડૂતોના હિતની વાત હશે ત્યારે તમામ ભેગા થઈને ખેડૂતો માટે કામ કરીશું. અમારા ચૂંટાયેલા બારે બાર પ્રતિનિધિઓ પણ ખેડૂતોના હિતમાં સાથે હશે અને ખેડૂતોની આ સંસ્થા છે ત્યારે આ સંસ્થા ધમધમતી થાય, સરકારમાંથી જે કંઈ મદદ જોઈશે એ તમામ મદદ એપીએમસીને અપાવવામાં આવશે અને ડભોઈ એપીએમસી વડોદરા જિલ્લાની સૌથી મોટી એપીએમસી બને એ માટેના પ્રયત્નો અમારી ટીમ દ્વારા કરવામાં આવશે.
એપીએમસી ડભોઈની સામાન્ય ચૂંટણી અંતર્ગત ગઈકાલે આપણે મતદાન કરેલું હતું. કુલ 94% મતદાન થયું હતું. એ પૈકી આજે મતગણતરી કરી છે, તો ખેડૂત વિભાગની 10 સીટમાંથી આજે દસે દસ ઉમેદવારો વિજેતા બન્યા છે. બે પેનલ હતી એટલે એ પ્રમાણે રિઝલ્ટ આપણે ઓફિશિયલી ડિક્લેર કરેલું જ છે. અગાઉ બિનહરીફ આપણે વેપારી વિભાગની ચાર સીટો અને ખરીદ વેચાણ વિભાગની બે સીટો ઓલરેડી આપણે બિનહરીફ ડિક્લેર કરેલી છે. આમ આ કમિટીને હવે કુલ 16 નવા ઉમેદવારો ચૂંટાયેલા મળ્યા છે. એટલે સૌને ખૂબ ખૂબ શુભેચ્છા અને સરકારના નીતિ નિયમો અને ખેડૂતોના હિતમાં કામ કરે એના માટે સૌને all the best. Thank you.
કેટલા મત કેન્સલ થયા?
ટોટલ 770નું મતદાન થયું હતું, એમાંથી 63 મત કેન્સલ થયા છે.